वो गैंगस्टर नहीं है सर, अकेला आके घुसकर मारने वाला monster.
So excited!
Radhe Radhe મિત્રો, તો ભાઈ સ્વાગત છે તમારું આપણે એક નવા challenge વિડીયોની અંદર. તો આજના challenge વિડીયોમાં ભાઈ આપણે 24 કલાક આ ગાડીની અંદર કાઢવાની છે, Bolero pickup extra long. Advertise નથી કરતો ભાઈ. તો આ ગાડીની અંદર આપણે 24 કલાક કાઢવાની છે, તો કઈ રીતે કાઢશું, કેવી રીતે આનો ટાઈમ કાઢ્યું, આપણે ખાવા પીવાની શું સુવિધા છે, તો એ બધું ભાઈ આગળ વીડિયો બન્યા રહેજો. તો આપણો વીડિયો જો હેઠો ઉતરી જાઉં, હવે કાયદેસર રીતે વીડિયો આપણો ચાલુ થઈ ગયો હે. તો અને આગળની એન્ટ્રી માટે ભાઈ એક લાઈક તો કરી નાખજો ભાઈ, કેવી લાગી એ પણ તમે જરીક કહી દેજો. બહુ મહેનત કરી યાર એના કરવા માટે. તો કશું વાંધો નહીં. તો ભાઈ આપણો વીડિયો કાયદેસર ચાલુ થઈ ગયો છે હવે, અને અત્યારે વાગ્યા છે 4. ભાઈ ભરોસો કરી લેજો, કેમ કે મારા પાસે બતાવવા માટે કાંઈ નથી. એક એક્સ્ટ્રા ફોન હતો, એને મૂક્યો છે ચાર્જિંગમાં, બરોબર? તો ભરોસો કરી લીજો ભાઈ, તમે નેતા ઉપર ભરોસો કરી શકો ગમે તો ભાઈ મારા ઉપર ભરોસો કરી લેજો, જીંકો ભાઈ હું તમારો. તો હાલો ભાઈ વીડિયો કરી નાખીએ હવે ચાલુ. તો હવે 24 કલાક હું એ ગાડીથી હેઠું ઉતરવાનો નથી, તો હવે સીધો કાલ સાંજે 4 વાગે હેઠો ઉતરી. કે તો ભાઈ અત્યારે વાગ્યા છે 5 વાગ્યા, બરોબર 5 વાગ્યા. અને હવે મારે જવું હજી ઠાઠામાં. ઠાઠામાં ભાઈ હમણાં થોડીક વાર પહેલા પાણી ભરવા ગયા હતા, તે બધો ઓલો હું પીપળાનો ડૂચો બૂચો ને બધું પડ્યું ને, તે હવે જઈને જરીક સાફ કરી નાખું, એ બાને સાફે થાય અને મારે ટાઈમ નીકળે, બીજું કાંઈ નહીં. તો પેલા હું સાફ જ્યારે એ બધું સાફ કરું ને પેલા મારા જે મિની બ્લોગ જો આજે એડિટ કરવો હોય, અપલોડ કરવો હોય તો મિની બ્લોગ હું એડિટ અપલોડ કરી લઉં. અને જો ભાઈ તમારે મારે મિની બ્લોગ જોવા ને તો આપણી ચેનલ છે ભાઈ, આપણું પેજ છે ઇન્સ્ટાગ્રામમાં the Baradi boy, link એ આપણે તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં, તો ફટાફટ જઈને ફોલો કરો ને જોઈ આવો યાર, શું કરો હો તમે હજી. ચાલો ભાઈ ફટાફટ પેલા ને મિની બ્લોગ અપલોડ કરી લઉં ને પછી ઠાઠા બાજુ જામ હવે. અને પાછું એકલો રહ્યો યાર, અહીં કોઈ સાથી સહારો કોઈ હે નહીં યાર, બધું મારે એકલા હાથે કરવું પડે, કેમેરો પકડવાનું ને એડિટિંગનું ને યાર બહુ દુઃખ હે. ચાલો ફટાફટ એડિટ કરી લઉં પેલા. તો ભાઈ વિડીયો એડિટ બેડિટનું આપણે કામ કરી નાખ્યું છે, તો હવે આપણે જરીક જવાનું ઠાઠે, કેમ કે ઠાઠાની સફાઈ કરવાનું બાપાજી કહી ગયા હે, પાપાજી કહી ગયા. તો હાલો ફટાફટ જઈને ઠાઠું કરી નાખી સાફ ને આપણે કેમેરાને એને સેલ્ફી સ્ટિકમાં ટીંગાડી દીધો હે, કેમ કે નીચે આપણે પગ મૂકવાનો હે નહીં, તો તમને ખબર હે. તો હવે આપણે અથરા અથર જવાનું હે, તો આમાં આપણે કેમેરો બંધ નથી કરો, નકર તમે પાછા વળી કે હેઠું ઉતરીને ગયો હોય. તો હવે ફોન બંધ પડે પડે ખબર નહીં, તો જોઈ લેજો. આવી ગયા ભાઈ આપણે ઠાઠાની અંદર. તો હવે કરવા માંડી ધીમે ધીમે સફાઈ. મારે યાર અત્યારે આમ બેસીને વીડિયો ઉતારવો પડે, કેમ કે યાર પવન હે જોરદાર ના પેટનો યાર, હાવ ભૂકા બોલાવી દીધા. ઓહ જીવ ધારવે ચડી ગયો તો મને એમ કે એ ગયું.
मेरी फोटो तो खींच मेरी फोटो तो खીચ મેરી ફોટો પિયા તો ખીચ મેરી ફોટો.
તો ઠાઠાનું કામ આપણે તમામ કરી નાખ્યું હોય તો હવે પાછું આપણે જવું હોય મોરામાં, કેમ કે ભાઈ તમારા ભાઈને લાગી છે તરસ. અને હું યાર જોડે હું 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 વસ્તુ લઈ આવી તો મેં હજી તમને કીધું નથી. તો હાલો આપણે પાછા મોરામાં જઈએ અને તમને બતાવું કે આપણે હું હું વસ્તુ લઈ આવ્યા અહીં. પાછા આવ્યા જ રસ્તે. ટેન્શન ના લ્યો, હું વિડીયો ચાલુ જ રાખી, કેમ કે મને ખબર હે યાર અમુક ઓલા છે જે કીએ પાછા મને કોમેન્ટ કરે પાછળથી કે વિડીયો હું ઉતારેલ છે, હું ઉતારેલ છે. તો ટેન્શન ના લ્યો, હું આમને તમને બતાવીશ કે હું પાછો કેમ ઠાઠામાં ગયો તો ઈ. એટલે ઠાઠામાં કેમ મોરામાં ગયો તો યાર એમ. દેખા જો ભાઈ, આપણે કાયદેસર રીતે આપણે પાછા મોરામાં આવી ગયા હઈ. અને હવે હું તમને બતાવું હું હું વસ્તુ હું લઈ આવ્યો છું મારી જોડે. તો ભાઈ વસ્તુમાં તો કાંઈ નથી, આપણે આ છે આપણું માઇક, ચાર્જર લઈ આવ્યો હું, સેલ્ફી સ્ટિક છે, અને પાણીમાં એક બોટલ લઈ આવ્યો, અને આ એક બીજી બોટલ અને આ ત્રીજી બોટલ. આ તો બે ગાડીમાં ભરતી જ હતી. આ બોટલ હું ઘરેથી લઈ આવ્યો અને 3 મેગી લઈ આવ્યા ભાઈ આપણે. બીજું બસ કાંઈ નથી લઈ આવ્યો, એક હેન્ડસ્પ્રી અને એક આપણો ફોન છે. હવે આટલી વસ્તુ આપણે લઈ આવ્યા હે, બીજું કંઈક જુગાડ કરી લે હું તો. હાલો, અને મોબાઈલમાં ચાર્જિંગ ઓછું હે તો આપણે એમાં ઝૂંપડી હે ને, ઝૂંપડીના આમ કાંઠે ને પ્લગ છે, હું બોર્ડ હે, તો ત્યાં જઈને ચાર્જિંગ કરી લઈ. હેઠો નહીં ઉતરું, ગાડીને ત્યાં લઈ જાય હું. ઓકે તો ભાઈ ગાડી સ્ટાર્ટ કરી લીધી હે ને જોઈ રહ્યો સામે આમ દેખાય બોલ. તો આપણે એને હવે ન્યા મોરો મારવો હોય તો હવે ફટાફટ હું ને ગાડી મારી લઉં. ઓકે તો જો ભાઈ અહીંયા બોર્ડ આવી ગયો. હવે તો મારા હાથેથી અપડાઈ જાય ને એમ બોર્ડ હે. તો હવે હું ફટાફટ ચાર્જર મારી દઉં અંદર અને પછી મોબાઈલને મૂકી દઉં ચાર્જિંગમાં. તો હવે એક હાથે તો મોબાઈલનું ચાર્જિંગ લાગશે નહીં, એટલે હવે વિડીયો જરીક વાર બંધ કરું, લગાડીને તમને બતાવું. જો અહીંયા કાયદેસર ફોન અહીંયા પડ્યો છે, આમથી આમ પ્લગ આવે છે. ઓ ભાઈ 6:30 વાગી ગયા ને ટાઈમ જાતો નથી ખરેખર. અત્યારે હું એકલો હોઉં ને હાવે હાવ કેમ યાર હું એકલો રહી ગયો યાર. આ બધા challenge video મારે એકલાને જ ઉતારવા પડે. એક challenge વિડીયોમાં રાજુ આવ્યો હતો, પછી લીમડાવાળા challenge વિડીયોમાં ભાઈડો એકલો, તો આ વિડીયોમાં ભાઈડો એકલો. વન મેન આર્મી, આપણે કોઈની જરૂર જ નથી. હંમેશા ભાઈડો એકલો ચેલેન્જ કરવા આવતો રહે, આગળ પણ આવતો રહે. તમે બસ ખાલી તમારો ઝીંકો ભાઈ સમજીને સપોર્ટ બનાવી રાખજો તો ભાઈડો ત્યાં લંકાની ચોટી લગી પૂગી જાય. હું કે પથ્થરમાં પાણકો. અરે યાર હું જરીક જારો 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 જારો, એક મિનિટ એક મિનિટ.
પાણકામાં લત મારીને પાણી કાઢી દઈ. બસ તમે ખાલી સપોર્ટ બનાવી રાખજો, બને એટલી વધુમાં વધુ લાઈક કરી રાખો, નવા હોય તો સબસ્ક્રાઇબ કરો, મસ્ત એવી કોમેન્ટ કરી રાખો અને આગલો તમારે કયો challenge video જોઈશે એ પણ કોમેન્ટ કરી રાખજો. મને એ તમે મોટિવેશન દો આમ, ઓહો રાજા મહારાજા જેવી મને ફિલિંગ આવે ને એવું મોટિવેશન ના દેતા, નકર પાછું આરહુડો થઈ જાય.
बात तो सही है।
તો મને યાર એવું મોટિવેશન દો કે મને આમ આગળ આમ એમ થઈ રાખે, વિડીયો ઉતારી જ રાખું, પડા પડી ધડા ધડી આમ એકથી એક મસાલેદાર ફ્રેશ ન્યૂ યાર, આમ તમને યાર મજા આવી જાય એવા હું વિડીયો લઈ આવું લઈ આવું લઈ આવું. તો સપોર્ટ બનાવી રાખજો. હાથ દુખ્યા હો યાર. તો ભાઈ હવે સૂરજ જો ડૂબી ગયો હોય, આમે દેખાતો નથી અને હવે અંધારું થવા માંડ્યું હોય ધીમે ધીમે, અને જેમ જેમ અંધારું થાય એમ એમ ઘરના પેટને તો કેમ ખબર પડી જતી હોય. તો ભાઈ થોડી થોડી ભૂખ લાગવા માંડી છે, તો મારે ખાવાનો જુગાડ કરવો જોશે, કેમ કે મેગી તો લઈ આવ્યા અહીં આપણે, પણ ગાડીમાં મેગી કેમ બનાવવી એ એક મોટો પ્રશ્ન છે. તો એનો ઉપાય મારે કંઈક કરવો જોશે. તો હું શું વિચારતો હતો ખબર, કે જો આપણે બાયણું ખોલીને એટલે જો અહીંયા શું કહીએ, અહીંયા લગી તો હું બેસી શકું અને આટલો ઊંચા પાણકા રહી જાય ને અહીંયા ટોપિયું રહી જાય, નીચેથી બર્તન હોય જાય ને તાપ થઈ જાય તો એટલે ઊંચે લગી જ રહી જાય તો બની જાય. ટ્રાય કરશું. હાલો તો જીરીક વાર આપણે વિડીયો બીજું કોઈ ટેકો દેવા આવે ના આવે, પણ આ ભાઈ આવી જાય વારે ફરે આપણે challenge video હોય ને ત્યાં. ઓ સોરી, ઓય મારા લીધે બચ્ચાને લાગી ગયો. અંદર આવવું બહાર રહીને આમાં રૂસાળ રૂસાળ કરી નાખી. એક પક આવજે પાછું. તો ભાઈ સંપૂર્ણ રીતે અંધારું થઈ ગયું છે. તો હવે ટાઈમ છે ગાડીમાં ભાઈ ચેલેન્જ કરું હું તો આપણે ગાડીમાં ભગવાને હે ને, તો પેલા હું જરીક અગરબત્તી કરી લઉં અને પછી પેટ પૂજાનું કંઈક કરી. કે તો ભાઈ અમે ઠાઠે આવી ગયા અહીં મેગી બનાવવા માટે. તો ઠાઠે મેગી બનાવવાનું પ્લાનિંગ કર્યું, જોઈ લેજો આવી રીતે કંઈક પ્લાનિંગ છે. અને આપણે રાજુભાઈએ બધી સુવિધા કરી દીધી છે, આપણું જ ખાલી મેગી ને પાણી છે, બાકી બધું આપણે રાજુનું જ વાપરી અહીં. તો ફટાફટ એને મેગી બનાવવાનો કાર્યક્રમ ચાલુ કરી, કેમ કે મને લાગી છે ભૂખ હવે જોરદારની. તો ફટાફટ મેગી બની જાય ને એટલે ખાઈ નાખી. ઓકે, તો ભાઈ ફાઇનલી આપણી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે જો અમે ત્રણ જણા બેઠા, છોટે રાજુ, આ બડે રાજુ એ હવે ચમચેથી આપણે ખાઈએ મેગી, થોડીક તીખી થઈ છે સ્વાદમાં, પણ હાલે હવે. તો ફટાફટ હવે મેગી ખાઈ લઈ, પછી આ બધું હામું નામું કરી નાખી, પછી વળી જ વિચારીએ આગળનું હવે. તો ભાઈ મેગી ખાઈ લીધી હે, તીખી બહુ થઈ ગઈ ત્યાં, જો તો ગરમી વરી આવી આવ. અને એક વસ્તુ બતાવું, આ જ્યાં લોહીયું રાખ્યું હતું ને ત્યાં જોજો તો હમણાં એ મોયે મોયે થઈ ગયું યાર.
गजब बेइज्जती है।
અમે પહેલી વાર પાણી નાખ્યું ને ત્યાં તો ધુવાડા નીકળી પડ્યા હતા. જો જો ધુવાડા નીકળી જ છે આમ દેખાતા હોય તો. પણ પહેલી વાર મેં જે ઢાંકણું ભરી પાણી નાખ્યું એમ છુમ જે અવાજ આવ્યો ને, આ હા એવો પાછો ના આવ્યો. એ વાંધો નહીં, હાલો તો ભાઈ હવે આ હરખું બધું કરી નાખો ને પછી હું હુવાનું કંઈક ગોઠવું. ઓકે તો ભાઈ આપણે લોકેશન એને ચેન્જ કરી લીધી છે. પેલા જો વાં ગાડી હતી અને હવે આપણે ગાડી એને આમ બાજુ લઈ લીધી. અને આપણું બિસ્તર હુવાનું એ પથરાઈ ગયું છે. અને અત્યારે હવે સાજલીમાંથી ચડીને હવે એક મસ્ત મજાનું ફિલ્મ જોઈ નાખું અને પછી હુઈ જાઉં. તો આપણે સીધે સીધા હવે એને સવારે મુલાકાત લેવું, કેમ કે ભાઈ હવે રાતે હવે તમને મારે શું બતાવવું, અને રાતે હું જાગતો નહીં, ફિલ્મ જોઈને હુઈ જાય સાનું મનો. તો મળશું આપણે સીધા સવારે. Good night.
6.5 hours later.
Okay તો ભાઈ ગુડ મોર્નિંગ. કેમ કે ભાઈ મોર્નિંગ થઈ ગયું હોય અત્યારે, એને મજાનો હૂતો હતો. આ સૂરજ છે ને જોતા અહીંયાથી આવે ને આવે આવા મોઢામાં આંખોમાં આવે છે આવો. તે નીંદર ઉડી ગઈ અને ઠાર આવ્યું, એક ઝાકર આવી, ખબર નહીં. આ જોતા બધું પાણી પાણી થઈ ગયું, ઈ પાણી પાણી થઈ ગયું, અમારા ચંપલા ભીના થઈ ગયા, વાતું જવા દ્યો, ધડકા ભીના થઈ ગયા થોડા થોડા. તો હવે આને હુકવવા જો આમ સાઈડોમાં રાખીને તડકામાં ગાડી થોડીક વાર રાખવી જો હે. આગળ મોરો ભીનો થઈ ગયો, એ હવે મારે સાફ કરવો જો હે. વાંધો નહીં તો ભાઈ હવે હું જરીક મોટું મોટું ધોઈ લઉં, પછી આગળ મળે. હાલો હવે થોડીક વાર ગણે. તો ભાઈ બારોબાર આપણે સફાઈ કરી નાખીએ, બહારની આગળ જો કાચની નીચેની બધી બોનેટની ની બધી સફાઈ કરી નાખી. હવે બસ અંદરની સફાઈ છે. તો તમે અહીંયા તમે અંદરની સફાઈ કરી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો.
ये कोई तरीका है भीख मांगने का?
તો વાંધો નહીં ભાઈ, તો હું અહીંયા ગાડીની અંદરની જરીક સફાઈ કરી નાખું.
તો ભાઈ ફાઇનલી આપણે સફાઈનો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો. તો હવે અગરબત્તી કરી નાખું અહીંયા અને પછી ગાડીને ને ઝૂંપડા પા મારી દઉં, કેમ કે આપણા મોબાઈલમાં ચાર્જિંગ હવે રહ્યું છે 50%. તો ચાર્જિંગ કરવા હવે ફરી પાછું આપણે ત્યાં જવું જોઈએ, પછી વળી બીજે ક્યાંક લગભગ ઓલો લીમડો હોય ને આપણે નીચે લગભગ પાર કર્યું. હવે જોઈએ ભાઈ આગળ કેમ કરું, હવે રોડ માથે ગાડી લઈને નીકળું કે ગમે ને એમ આડા આવડે આટા મારું કે હવે તો આગળ સમય જતા તમને ખબર પડી જાય. તો બન્યા રહેજો ભાઈ આપણી જોડે. તો હું પેલા અગરબત્તી કરી લઉં. અને એ રાત તો હવે ઝાકર આવી હતી ને ત્યાં મોવારા આખા આખા જોતા આમ થારવાળા ભીના થયા ને ત્યાં આખા આખા વાંકા વાંકા થઈ ગયા હે હાવ. ઓહો, જરી મજા નથી આવતી. તો વાંધો નહીં, તો ભાઈ હાલો ભાઈ અગરબત્તી કરી નાખું, પછી વાં ગાડી લઈ જાઉં. તો તમે બન્યા રહેજો આપણી જોડે આગળ. લો જી ભાઈ, હમને ઇધર લગા દી હે અપની car, you know Bolero pickup. तो अब इधर से कर लेते हैं हम अपना મોબાઈલ ચાર્જ. ઓકે, તો ભાઈ અત્યારે વાગ્યા છે 10:30. બસ 10:30 જ વાગ્યા છે યાર, હજુ તો ટાઈમ જાતો નથી. અને હમણાં મારા પાપા આવ્યા હતા, બાપુજી આવ્યા હતા અને મને જો એક આ માયક દઈ ગયા ટાઈમ પાસ કરવા માટે, પાણીનો બોટલ દઈ ગયા એક, અને ટિફિન દઈ ગયા ફરજિયાત, કેમ કે આપણે બપોરની ખાવાની કઈ સુવિધા હતી નહીં, એટલે ખાવા માટે ટિફિન દઈ ગયા. તો હવે ટાઈમ જતો નથી યાર, ટાઈમ કાઢવો તો પડશે ને યાર ગમે એમ કરીને. હજુ તો 5.5 કલાક કાઢવાની છે ગાડી ઉપર, તો કાંઈ વાંધો નહીં, ગીત વગાડીને એન્જોય કરી. કાઢો તને ઓ દુઃખ સે મારા દલે. તો ભાઈ અત્યારે વાગ્યા છે 11 વાગીને 19 મિનિટ. તો હવે મને લાગી છે ભૂખ.
देखा आपने लापरवाही का नतीजा है।
अभी अपन को लगी है भूख, बहुत सारी भूख, अपन को चाहिए बहुत सारा खाना। તો ટિફિન अपना ઇધર ही ટીંગાઈ રહ્યું છે ભાઈ, તો હવે અહીંથી લઈને ખાઈ લઉં ફટાફટ હવે. ઓકે, તો ભાઈ આપણું ખાવા પીવાનું એકદમ કમ્પ્લીટ થઈ ગયું હે. તો હવે એને આપણે લીમડા નીચે ગાડી લઈ જાવી છે અને વાં જો રાજુ હે તો જરીક ટેકો દે વાયર ખોલવામાં, કેમ કે ત્યાં વાયર હે ને એ પછી નડે, એટલે હું ફટાફટ એને ગાડી ત્યાં લઈ જાઉં, નકર પછી એ વયો ગયો ને તો અંદર જાઉં અઘરું થઈ જાય ને વરી પાછો મારીને ફોન કરીને પાછો બોલાવો જો, એમ કરતા અત્યારે હાઈલો જાવ ત્યાં.
તો જો ભાઈ રાજુ આવી ગયો હે. એ વાહ રાજુ વાહ, ભગવાન તારું ભલું કરે યાર, તારા જેવો માણસ ના હોય. આટલો ટેકો ઘણો યાર તારો. યાર એ લીમડાને ભરો ગાડી લે, પણ લીમડાનો છાંયો નો નીચે નીચે હે. એક કામ કરું ને, આમ આડો મોરો રાખી દઉં, હમણાં છાંયો તો આમ જ આવવાનો હે. એક કામ કરું, છાંયો નહીં આવે ને ત્યાં લગી આપણે અહીંયા હવે અડ્ડો નાખીને બેસી જરીક વાર. બીજું તો શું થાય, આમ છાંયો આવી ને તે વળી ગાડી આગળ લઈ જાઉં. આ કરી ગાડીને બંધ. એ જો ફાઇનલી આપણે એને લીમડા નીચે ગાડી લઈ લીધી, કેમ કે હવે એને એક છાંયો અહીંયા આવ્યો છે. આમે કાચ બંધ રાખ્યો, હવા આવતી હતી ને ફૂલમની વીડિયો અવાજ આવતો હતો, તો અહીંયા લગી આમ છાંયો આવી ગયો છે લીમડાનો. અને અત્યારે 1:51 થઈ છે, એટલે 2 થી 3, 3 થી 4, હવે 2 કલાક રહી છે આપણે ચેલેન્જની. તો ભાઈ ટાઈમપાસ કરવા માટે મારા પાસે એક જ સાધન હતું, ગીત વગાડીને ટાઈમપાસ કરું. પણ આની હે ને બેટરી ડાઉન થઈ ગઈ. વાંચી હું એને અહીંયા આવ્યો ને તો એમની એમ કનેક્ટ રહી ગયો ફોન, તે ડિસ્કનેક્ટ કરતા હું ભૂલી ગયો. તો હમણાં થોડીક વાર કણે આ બોલી, આમાં બાઈ બોલે ને બોલી કે પ્લીઝ ચાર્જ લો બેટરી, એમ કંઈક બોલી હતી. હા તે હવે આને આપણે બંધ કરી મૂક્યું હોય, હવે વગાડવાનો કંઈ ફાયદો હે નહીં, ચાર્જિંગ હે થોડું અને ટેપ તો હે આપણા પાસે, પણ રોકે ગાડીની બેટરી ઉતારવી જ ખરી ને બેઠા બેઠા. તો હવે જોઈ ભાઈ ટાઈમપાસ કરવાના માટે કાંઈક ને કાંઈક તો કરવું જ જોશે મારે હવે. કે તો ભાઈ અત્યારે વાગ્યા છે 3:30 અને આપણે પાછા જ અહીંયા હતા એ જગ્યાએ, કેમ કે અહીંયા હવે મને હક થતું નથી. એક ને એક જગ્યાએ યાર હું કંટાળી ગયો ને, લીમડા પાસે મુરે હક નથી થતું, હવા નથી આવતી, યુનો ક્યાંયથી હવા આવે પણ ક્યારેક ક્યારેક આવે ને ગરમ આવે હવા, બીજું કઈ નહીં. તો વરી પાછી ગાડી હતી ત્યાં આપણે લઈ જાય. ભાઈ તો આપણી જૂની જગ્યાએ આપણે પૂગી ગયા છીએ અને હવે માત્ર ખાલી કેટલી મિનિટ કાઢવાની બાકી છે જ્યારે હું તમને બતાવી દઉં, 3:43. તો હવે એ હિસાબે જોઈએ તો આપણે ખાલી 17 મિનિટ અહીંયા કાઢવાની છે. અને અત્યારે હવે 17 મિનિટ આપણે કઢાવવા માટે આવ્યા છે રાજુભાઈ. તો રાજુભાઈ આવ્યા, એને હું મગ વાટવાનું ઓલી બાજુ હાલે હે, અમારે જ્યાં આ બાજુ મગ વાવલ હતા ને, તો હવે એ કાઢે હે. તો હવે 17 મિનિટ તો આમને ભાઈ નીકળી જાય. હવે રાજુ આવ્યો તો હવે આપણે સીધે સીધા મળશું જ્યારે ચેલેન્જ પૂરો થશે ત્યારે. હવે ખાલી 17 મિનિટ, 17 મિનિટમાં મારે તમને બીજું હું દેખાડું? મારી દુઃખ શું કહે, મારું દુઃખ દેખાડું, દર્દ દેખાડું, મારી પીડા દેખાડું? પાણી એ થઈ રહ્યું તો પાણીના બોટલ હતા ને, આ બોટલ ખાલી, આ બોટલ ખાલી, આ વડો બોટલ ખાલી. પાણી હવે હે નહીં આપણે પાસે. 17 મિનિટ વિના પીણા, શું કહેવાય, પાણી વિના યાર મારા આખું બધું આમ અંદર બધું ચકરે ચડી ગયું હે. હવે હરખું બોલાતું નથી મારે. હું બોલવા માંગુ, મગજ બીજી ઠેકાણે વયો જાય, જીભ બીજી બાજુ બોલે હે, હૃદય કે તું બીજું બોલ, હવે હું કીનું સાંભળું? એક નથી સાંભળતો, વાંધો નહીં ભાઈ, મળ્યા હમણાં થોડી વાર ગણે.
દેખાય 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 ને ભાઈ તમને બધાને? 4 વાગીને 4 મિનિટ થઈ ગયા. તો વાતું કરવા મને એટલી ખબર ના પડી, 4 મિનિટ માથે થઈ ગઈ. તો 4 લાખ વધુ ઠોકી દેજો, કશું વાંધો નહીં. તો ભાઈ આપણે હવે હેઠો પગ મૂકી દઈએ જમીનમાં. તો આપણે કાયદેસર હવે ચેલેન્જ કર્યો છે પૂરો. તો હવે સીધે સીધો હવે ઘરે ભાગવું, ઘરે જઈને પેલા નાવાનું કામ કરવું હોય. આખું શરીર ચીકણું ચીકણું થઈ ગયું અંદર ગરમીનું, ઓહો વાતું જવા જોઈએ યાર. તો કશું વાંધો નહીં તો ભાઈ તમને challenge video આપણે પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મળ્યા પાછા આપણે આગલા challenge વિડીયોની અંદર. તમારે આગલો challenge video કેવાનો જોઈશે એ જ રીતે તમે કોમેન્ટમાં કહી દેજો. તો ને બન્યા રહેજો ભાઈ આપણી ચેનલમાં. મળ્યા પાછા નેક્સ્ટ વિડીયોમાં.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।